જય શ્રી કૃષ્ણ બધાને.
જય મુરલીધર બધાને.
તો જય દ્વારકાધીશ બધાને.
જો હવાર હવારમાં નાસ્તા પાણી કરી લીધા હે, પેટ પૂજા કહી તો
હો થોડું થોડું મટકું મટકું.
હવારામાં થોડું થોડું બધા ખાઈ લઈએ.
હા થોડું થોડા વાર આ હે બધા
હીરામણ કહેવાય, હીરામણ ગામડામાં હવે શું
ગામડામાં કેવું હારું હીરામણ કહેવાય.
હીરામણ કહેવાય.
હા, એ હીરામણ કર્યું થોડું થોડું બધા. અને જો
હવે નીકળી ગયા હે આપણે. મારે નરેશને જવાનું હે શેરા હારવા. અને
આમ આમ તો થોડુંક બે ત્રણ કિલોમીટર જેટલું થાય, પણ આમ જવાનું તો થાય.
અત્યાર લગી જો ભનુભાઈને રમાડતા હતા અને આ બનાવતી હતી નાસ્તા પાણીનું નાન તેમ, તો નાસ્તો કરી લીધો અને હવે ભનુ હુઈએ ગયો હે. તો હવે આપણે
બનુ હુઈ ગયો અને આ બે ભાઈઓનું શેરા હારવાનું કામકાજ કરવાનું અને મારે ઝડપ ઝડપ ઘરનું કરવાનું, <laughs> ઝડપ ઝડપ.
તો એ ઝડપ ઝડપ બધું ઘરનું કામ કરી નાખે ને અમે શેરા હાર નાખી, કારણ કે હરેશભાઈ આજ લગી જ છે, આજ નદી જ છે, ત્રણ વાગે તો એ ટ્રેનમાં વયો જાહે. તો તનો આ જવા હે ને શેરા હારી લઈ, નકર પછી હે ને મારે એકલાને હારવા પડીએ અને એ ભાઈ વહેમું લાગશે પછી, એથી કરતા વર્ગી જાય તો ગાયો ગા ઉલારીને નાખી દઈ.
હરું આગળ અમે શેરા હરવી લઈ વેલેરા.
તો કે જો કે થોડાક તો અમે નાખી દીધા હતા કાલ, અને હવે થોડાક રહ્યા હે તો એ બધા હારવા માંડી, એટલે વેલેરા હલાય હરાઈ જાય. એટલે હર્ષભાઈને બપોરા કરીને જવા દઈ, મૂકી આવી.
છૂટા કરીને જવા દો એ ખેલ.
તો આવું બધું છે.
હા, થઈ જાય એના ઘર ભેગા હારું ભાઈ.
આની અત્યારમાં જો કપડાં એટલા બધા ધોઈ અને રાખી દીધા હે. હું ને હરેશ બે ભનું રમાડતા હતા, ભવ્ય અમને રમાડતા હતા, તો જોઈને આટલા બધા કપડાં ધોઈ અને રાખી દીધા.
હા, આપણે એટલું કમ્પ્લીટ કરી લીધું, પણ હજી આપણે ઘરનું હજી નાસ્તા પાણી કર્યા એનું બધું હજી ભેહાણ પડ્યું છે, તો હજી બધું કામ બાકી છે. આપણે તો ભરનું હોઈ જાય પછી આપણે નિરાયતી એકલઠું કામ થાય. તો જો એવું બધું કામકાજ કરવાનું છે. અને આ બેને શેરા, આપણે રજા, આપણે રજા ખેતરમાં.
શેરા ખેતર
તો હાલો જઈએ આપણે આમ ખેતરમાં, એટલે વેલેરું એ બધું ખૂટતું થાય. આપણે આવી ગયા ખેતરમાં અને જો એટલું કાલે હારી લીધું હતું.
આમ બીજું
હા, જો એટલું બધું કાલે હારી લીધું કમ્પ્લીટ. તો એટલું હું
ફોન કામ કરી નાખ્યો.
તો એટલું બધું કમ્પ્લીટ આપણે હારી લીધું છે કાલે. અને હવે બીજું હારવા વર્ગી જાય. જો કે થાહે ની આઈ લગી પૂગશે, એટલું એટલું બીજું હારવાનું બાકી છે, તો તો બધું પતી જશે જીરાનું કામ.
દસ ફેરા થાય, દસ ફેરા નીચે જો કે
આ દસ પંદર પારીઓ હારવાની છે, હાર લઈ અને ઓલું લઈ લેવું.
તો એકલો નાખી દે, તો દેવાંગને થોડુંક કામ કરાવવા લાગે,
કેમ ભાઈ બાખોડી? તો જો આપણે આંબાવાળામાં હારવાનું છે, બાકી આ બાજુથી તો કાલે હારી લીધું હતું આમથી. તો આંબાવાળામાં શેરા પડ્યા છે, જો પડ્યા એ બધા હાર લઈ. અને પછી આંબાવાળાની જો પારીઓને ખેડવાની વેલેર તકે કરવું જો છે આપણે, કારણ કે એમાં ખડ છે બહુ જ નું, આપણે નહીં નથી, બે વખત દવા જ મારી હતી એમાં.
પછી પાણી પાવું, પછી પાણી.
હા, અને પછી આંબામાં પાણીનું ચાલુ કરી હવે કાંઈક, એટલે એ બધું કરવાનું છે. એટલે વહેલે હું બધું આ કામકાજ કરી લઈ. આજનો દી હરુભાઈ છે, કાલથી તો હું એકલો રખડતો હોય, આમાં ફાફા મારતો હોય. જો તો આપણે આંબા જા આંબામાં આપણે જા એટલામાં છે ને આ ખડની વ્યવસ્થા આપણે કરવી જોઈએ, કારણ કે આપણે આમાં દવા જ છાંટી હતી, નીંદું નહોતું. તો હવે એને રાપલી નાખશું ને એવું કંઈક કરી લે હું. તો જો હજી લાઈન ને બધું આમાં ને આમાં પડ્યું છે, બધું ભેગું કરવાનું છે. તો એ બધું કર્યા રાખ્યું. પેલા તો જીરું તો હાસવી લઈ, એ કાંક મુઠ્ઠી એક જીરું છે એ બધું હાસવાઈ જાય એટલે આપણે એક કામ નીકળી જાય. તો હાલો હવે હારી લઈ અને કરી દઈ ઢગલો અને પછી મળીએ. કા ભરુભાઈ?
તમને હો
તો હરુભાઈ લઈને આવી ગયા છે સુંદડી.
સુંદડી
હા, અમે લુગડા તો રાખી નહીં, લુગડામાં અમને મજા ના આવે. હરુભાઈ, આ સુંદડીમાં મજા આવે કે કૂણું કૂણું હોય અને ફોરો ફોરો હોય, જાય ગાયો ઘા બહ બાટી બોલતી.
ફોરો ફોરો લાગે, થોડું વજન વાળું હોય.
તો હવે આગળ હરુભાઈ ભાર્યું હારીએ અને હું અહીંથી ચડાવતો જાય.
હા, લે એમને તારે હારવા ને હું ચડાવજે.
હા, ચાલો મોટો ભરવા.
હાલો ભરી નાખ.
હાલો જા સાત આઠ ભારી હારી લીધી. તો સાત આઠ ભારી હારી લીધા હતા. હરુભાઈ લાગ ગઈ તરે.
પાણી તો પીવું પડે તારે.
હાય હાય હફલી ચડી ગઈ, હફલી. તો જો હવે જઈ અહીં પાણી પીવા, તો ઘરે જઈ પાણી બાણી પી આવીને ઘડીક વાર બે ઘડી પોરો ખાઈ લઈ અને વળી પાછા વર્ગી જઈ હારવા. હવે તો જાજુ કઈ રહ્યું નથી.
બસ તો ભરી
હવે તો આમ દેખી જ રહ્યું, એક વાય રહ્યો, એક વાય રહ્યો, એક વાય રહ્યો, ગીણા થઈ ગયા. હવે તો અહીં ઊભા ઊભા શેરા ગણી શકે એટલા રહ્યા. તો જો હારીને કપી કરી દઈએ એટલે વાત થાય એક ફાઇનલ હમણાં થઈ જાય. હવે એક ફેરે પોરો ખાઈ અને વર્ગી એટલે પૂરો.
થઈ
અને જ્યાં આમ હાલે છે ટ્રેક્ટર વટાણે તા તો નાખી દેખાતા નથી. તો અહીંયા હાલા ગાર હારે છે, તો અહીંયા ગાર હારે ને ટેપના હા શું કહે હાવ ગીત હાવ હાલે છે. અને અહીંયા અમને કામ કરવાની એવી મજા આવે, અહીંયા ગીત હાલે ને અહીંયા આમ બે ભાઈ ઊભા બહાર બોલાવી. અને જો હવે આપણે જો હરુભાઈ તો પેલા પૂગી ગયા અંદર અને આપણે થોડાક વાહે રહી ગયા હતા. તો જો હરુભાઈ તો બેસી ગયા ખાટલો ઢારીને હાવ જાણી હાવ આમ કે આમ કામ કામ ને કામ.
થાકી ગઈ.
જો ને અને આપણું ટ્રાયપોડ પડ્યું અહીંયા, હરુભાઈ લઈને આવી ગયા હતા. તો જો ભનુભાઈ એ જાગી ગયા. જો જો ભવ્યામ, ઓ ભવ્યામ,
હાય હાય કહી દે હાય.
ભારી નીંદર કરી હું ભાઈ.
હો અમારે હોય થોડીક વારની નીંદર, પછી અમારે રમવું જોઈએ.
ઓહ
કા બનું? હે આમાં કહી દે હાય, બધાને કહી દે હાય. બહુ એ ચકલું.
હાય ગાઈસ, હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? કેતા કેતા કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું.
હવ મજામાં કહી દે, કહી દે મજામાં.
કે આપણા આપણા વિડીયો જોઈને શું વાંધો હોય? કેતા એમ બોલ તો ખરા ગાંડા.
આગળ કે હે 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 હે.
<laughs> એ ગીડી ગીડી ગીડી.
તો હાલો હવે જો ઘડીક વાર આપણે ભવ્ય અમને રમાડશું, ઘડીક વાર ભવ્ય અમને રમાડી લઈ, પોરો ખવાઈ જાય અને બે થઈ જાય તો તો બહુ ભાઈ પાછા હુઈએ જાય.
તો હાલો જો આ બે ભાઈઓ ગાડી લઈને ઊભી ગયા છે. તો જો આ ભાઈ ઠેલો સડાવી લીધા છે અરુભાઈ. હા, ભાગવું ને ભાગવા માંડો.
તો આપણે જઈ અરુભાઈને મૂકી આવી જામજોધપુર.
પછી હું ટ્રેનમાં ચડી જાઉં ને યાર.
અરુભાઈ ડાયરેક્ટ ટ્રેન જ પકડીએ.
તમે ભણવા મને બોલ હું હાંકવા, એટલે બોલ હું કંઈક હાંકજો ને પછી પછી રિકોર્ડ કરી દેજો.
હા, એટલે કોકના નહીં અમાર જેવાની, એમ કીધું એનું એમ કેવું થાય અમાર જેવાના.
તો ચાલો હવે આ વિડીયો આપણે કરીએ અહીંયા સમાપ્ત અને કાલે મળ્યું નવા વિડીયો સાથે.
કાલે મળશું નવા વિડિયા સાથે.